શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે.
આજે આઠ ફેબ્રુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામસ્મરણથી બીજું કોઈ હિત નથી. એક સજ્જન મને મળ્યા. તે કહે કે ભગવાનને જોવા જોઈએ એમ લાગે છે, તમે જોયા છે કે? મેં કહ્યું જોયા છે. એટલે એમણે પૂછ્યું કે મને દેખાય કે? મેં કહ્યું દેખાય, પણ આ ડોળાથી નહીં દેખાય. એમને જોવા માટે દ્રષ્ટિ જ જુદી જોઈએ. આજે આપણી દ્રષ્ટિ સંસારી છે, ભગવાન માટે તે નહીં ચાલે. આપણે જો ભગવાનને જોવા હોય તો તેનો એક જ ઉપાય, ભગવાનના નામમાં રહીએ. નામ સિવાય બીજો કોઈ માર્ગ જ નથી. બધાને મારું એ જ કહેવું છે, એ ધ્યાન પર લેવાની અત્યંત જરૂર છે. તે કેમ? તો હું ખરે રસ્તે જઈ રહ્યો છું કે કેમ તે જાણવા માટે. પણ ખાલી સાંભળીને બેસી રહો તે નહીં ચાલે. સાંભળીને તે પ્રમાણે કરો તો જ તે સધાય. તે તમે કરો. જેટલું આચરણમાં ઉતારશો એટલું જ કામમાં આવશે. બધા નામ સ્મરણ કરો. નામ સ્મરણ જેવો કલ્યાણનો કોઈ બીજો માર્ગ નથી.
જેને સહેલાઈથી આપણી પાસે રાખી શકાય છે, જે અત્યંત ઉપાધિ રહિત છે, જે કશા પર પણ આધાર રાખતું નથી, એવું જો કંઈ હોય તો તે ભગવાનનું નામ છે. તો શુદ્ધતાથી શુદ્ધ આચરણ રાખીને જે તે લેશે તેનું રામ ખરેખર જ કલ્યાણ કરવાના. આપણા ગુરુએ જે કહ્યું તે જ સાચું માનવું જોઈએ. અમુક રસ્તે સો પગલાં જશે તો ખજાનો સાંપડશે એમ ગુરુએ કહ્યું, અને બીજે માર્ગે બસો પગલાં ગયા તેનો શો અર્થ? મારે સગુણનો સાક્ષાત્કાર કરવો છે એમ કહીએ, પણ પ્રત્યક્ષ બોલતા ચાલતા સદગુરુને જોઈને સમાધાન થાય નહીં તો ભગવાનના દર્શન કરાવી દેવાનો શો અર્થ? કેરી જોઈએ તો ગોટલાને વાવ્યા વિના તે ક્યાંથી મળવાની? સદગુરુએ જે કહ્યું તેનાથી બીજા કશામાં મારું હિત રહેલું છે એવું મનમાં જ નહીં આવવું જોઈએ. આપણે ખરેખર સંપૂર્ણપણે એમના જ બનીને રહીએ. નામસ્મરણથી બીજું કોઈ હિત નથી. મારા નામથી ઘરમાં બીમાર પડેલો માણસ સાજો થયો એમ કહીએ તો નામનો એ સંસારી વસ્તુ માટે ઉપયોગ નહીં થયો કે? સારા થઈ ગયા એટલે પછી બાટલીમાંની દવા જેમ આપણે ફેંકી દઈએ છીએ તેમ ગરજ પતી કે ભગવાનને આપણે ભૂલી જઈએ છીએ. અમુક વસ્તુ બનવી જોઈએ એમ લાગ્યું કે સાધનમાં કમીપણું આવ્યું. એક સદગુરુના વચન પર વિશ્વાસ રાખ્યો તો પછી સુખ દુઃખની મન પર અસર પડતી નથી. મોટો ઓફિસર હોય તો એ ઘરના બાળક સાથે રમતા તે તેમની જેમ જ વર્તે છે. તેવી રીતે આપણે સંસાર વ્યવહારમાં રહીએ, નિર્લોભતાથી જીવીએ. રમતમાં આપણે જેમ ચૂક પડવા દેતા નથી તેમ સંસારમાં પણ કરીએ. સંસારનો સહવાસ ફક્ત ઉપર ઉપરનો રાખવો, અંતરમાં તે નહીં જોઈએ. અંતરમાં ફક્ત ભગવાનનો જ વાસ જોઈએ. ગુરુચરણે અત્યંત વિશ્વાસ અને સાધનાનો અખંડ સહવાસ, તો છૂટે સંસારનો પાશ, એ જ પરમાર્થનો માર્ગ જ ખાસ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.